અલે ક્યાં છો? સાંભળો છો? કામ છે તમારું.
આવડું મોટું ભૂત તારી આમે બેહી રહ્યું છે, દેખાતું નહીં તને?
એ બધું મૂકો ને, આજે જમવામાં શું બનાવવાનું છે એ કહો ને.
જમવાનું ને, એક કામ કર, કારેલાનું શાક બનાવી દે.
તમને તમારા જીભ જેવું જ જમવાનું ભાવે છે? તમારા સ્વભાવે કડવો અને તમારા જીભે કડવી.
તો પછી તું દેખાય છે એવું બનાવી દે, ગવાર મારે ચાલશે.
તમારે જેમ ખાઈ ખાઈને પાડા જેવું નહીં થવાનું, ભલે હું ગવાર જેવી રહું.
મને તો એ નહીં ખબર પડતી કે તું ખાવાનું કહું છું, ખાવાનું તને ખાય છે, પાપડીઓ ગવાર.
બેટમજી, પતલું તો તમારે થવું છે, પણ હવે કઈ થાય એમ છે નહીં.
મારા શરીર ઉતારવું હોય એટલે આમ કેટલી વાર, ડાબા હાથનો ખેલ છે, તારા કરતા વધારે પાતળો થઈ ગયો. ના તો હવે તું એ જોઈ લે, તું ચેલેન્જ ઉપર ઉતરી ને પાતળો ના થઈ જવું તો કે ચેલેન્જ.
સારું, કાલથી શું લેવા, આજથી જ તમારા ભાગનું જમવાનું નહીં બનાવું બસ.
ના, આજે હું પીઝા મંગાવી લઉં છું, બંને જણા ખાઈ લઈએ, કાલથી બંધ બધું.
રહેવા દો ને, હવે બનાવી દઈશ, કશું નહીં થવાનું તમારથી. એક દિવસ તમે એવા થઈ જવાના છો ને, તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે.
ખરેખર મિત્રો, હું એટલો બધો જાડો લાગુ છું?
આ શું કરો છો? દરરોજ વિડીયો જોઈ જોઈ નવું કરશો નહીં, કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે.
કેમ તને મારી ઈર્ષા આવે છે? હું પાતળો અને હેન્ડસમ થઈ જવું એ તારાથી નહીં જોવાતું?
તમે હીરો જેવા થઈ જાઓ ને તોય મને કઈ વાંધો નહીં, પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે.
અરે પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે આસન કરવાથી પંદર દિવસમાં આઠ થી દસ કિલો વજન ઓછું થશે.
આ આસન કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર હોટીઓ ના ફરતી હોય?
આ વખત જોઈ લે તું, તારો ઘરવાળો પંદર દિવસમાં પાતળો અને રૂપાળો ના થઈ જાય ને તો કે.
આવા તો કેટલાય વિડીયો જોયા ને આવી તો કેટલી કસરત કરી તોય શરીર ઉતરવાની જગ્યાએ વધતું જ જાય છે.
ના, પણ આ વિડીયોમાં છે ને કોમેન્ટો હતી, ઘણા બધાના શરીર ઉતરી ગયા છે આ આસન કરવાથી.
હું કહું છું ને તમને, આનાથી શરીર ના ઉતરે તોય તમને વિડીયો વાળા હગલા ઉપર વધારે ભરોસો છે.
અરે એ બધું છોડ ને, મને કસરત કરીને આજે થાક લાગ્યો છે, તો બે ત્રણ રોટલી વધારે બનાવજે મારી.
ઉતરી ગયા ને, શું લેવા બધા નાટક કરતા હશો? ખાઈને શરીર ઉતારવું છે.
તું જોઈ લે તાણા, આ વખતે પંદર દિવસમાં હું એ હોટી જેવો ના થઈ જાઉં તો કે.
શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ, દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે?
અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.